Hello, welcome back to my new video. તો હવે બપોરના વાગી રહ્યા છે બે અને આપણે નીકળી ગયા છીએ vadodra જવા. આપણા દિલા દાદા આવે પછી ન્યારે નીકળ્યું બસ સ્ટેન્ડ જવા. વાંથી હોર્ન મારે, સમજી જાવ કોણ આવે. હે તો દે. આગળ બે. Come on, let's go. આજે છે દિલા દાદાનો છેલ્લો બ્લોગ, પછી બે ત્રણ મહિના પછી આવશે. જોઈ લો બધા ચટ્ટાવાળા. હાલો મળીએ બસ સ્ટેન્ડ જઈ. એ હે ડુંગળી, એ હંચળ, હલે જાડિયા.
એક જ દિવસ રાખજે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ફાઇનલ આપણે બગોદરા પહોંચી ગયા અને આ છે બગોદરા vadodra એક્સપ્રેસ હાઈવે અને આ સામે રહી સહયોગ હોટલ. ફાઇનલી બસ વચ્ચે હોલ્ડ કરવા ઊભી રહી ગઈ અને આ સામે રહી તારાપુર ચોકડી અને આ રહી આપણી બસ. ના હોટલ હોલ્ડ કર્યો, ચાલીસ પંદર વીસ મિનિટનો હોલ્ડ, પછી પાછા રનિંગ, પછી સીધા મળીએ vadodra જઈને બસ સ્ટેન્ડ. ત્યાં સુધી બાય બાય. આ હોટલનું નામ જુઓ, ગંગોત્રી. આમાંથી રહ્યું ને ગંગો અને પ્લસ ગોત્રી, એને અલગ પાડો તો શું શબ્દ મતલબ થાય? જોવો તો ગંગો અને બીજું રહ્યું ને ગોત્રી. તમે વિચારતા છો મતલબ તો કાંઈ ન થાય. તમે સાચા હો, મતલબ કાંઈ ન થાય. આ તમારો ટાઈમ પાસ થતો એટલે મેં કીધું તમારે બંધ કર્યું. આમ જો તમે ખાલી આમ ટ્રાફિક તો જુઓ. આ લોકેશન વાસદનું અને આગળ કાંક ખટારાનો પ્રોબ્લેમ થઈ ગયો, આખો રોડ બ્લોક, ટ્રાફિક એટલે. અને તમારા ભાઈનો રહ્યો ને નિયમ, જ્યાં જાય ને પ્રોબ્લેમ હારે જાય, ગમે ત્યાં જાય ને એક વાર તો જ્યાં હલવાય હલવાય ને હલવાય. જેઠાલાલ જેવી મુસીબત આવે, જેઠાલાલ જેવી. ફાઇનલી આપણે ટ્રાફિકમાં બહાર નીકળી ગયા, vadodaraની અંદર એન્ટર કરી લીધીએ અને આવી ગયા. ફાઇનલી આપણે બસ સ્ટેન્ડ નીચે ઉતરી ગયા. હવે રેકોર્ડ કરીને ઘર બાજુ નીકળવી. તમારા ભાઈનો રેકોર્ડ, ગમે જગ્યાએ જાય કે આવે, પ્રોબ્લેમ તો આવે ને આવે, આવે જ છે. હેરાન તો થવાનું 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 જ છે. મારી કિસ્મત રહી ને માં મહા મસ્તી સમજી જાય.
अमेरिका क्या कहता?
કાંઈ નહીં, હવે નીકળી ઘર બાજુ. પેલા ભૂખ લાગી, કાંઈક ખાઈ લીધી, પછી નીકળી.
હવે નક્કી કરી લીધું, છ મહિનામાં ગાડી ન લઈને આવું તો કહેજો, વાંધો મારો તમારા બધાની. થાકી ગયો એટલે આજુ કંટાળી જવાય. છ મહિનામાં ગાડી ન લઈને આવું તો કહેજો, ભાઠું તો ભાઠું, પણ ગાડી લઈને ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. ઉપર જઈશું. અને એક અગત્યની વાત, મને એવું હતું કે હું લીમડી જઈશ ને તો બધા દાંત કાઢશે કે આમ વિડીયો બનાવ, આમ વિડીયો બનાવ, પણ મારા બધા ભાઈઓ મને ફૂલ સપોર્ટ કર્યો. બધાના દિલથી ધન્યવાદ. આવો જ સપોર્ટ બનાવી રાખજો. તમારો ભાઈ જલ્દી સિસ્ટમ હેંગ કરવાનો. બધાને દિલથી ધન્યવાદ, બધાએ ફૂલ સપોર્ટ કરો. મને એમ કે દાંત કાઢશે એવું કરશે, પણ ના, બધાએ ફૂલ સપોર્ટ કર્યો. તો આજનો વિડીયો આપણે આ જ પૂરો કરવી. મળીએ કાલે એક નવા વિડીયો સાથે.